સુરતની મોડલ તાન્યા સિંઘના આપઘાતનો કેસ, આપઘાતનું રહસ્ય ત્રણ દિવસ બાદ પણ વણ ઉકેલ્યું છે. પોલીસ યોગ્ય દિશા કે નક્કર કારણ નક્કી નથી કરી શકી. તાન્યાના મોબાઈલમાં એક તરફી કરાયેલા મેસેજ અને કોલ મળ્યા. તાન્યા ક્રિકેટર અભિષેક શર્માના સંપર્કમાં હતી. સુરતમાં ક્રિકેટ મેચ દરમિયાન મુલાકાત થઈ હતી. રણજી ટ્રોફીની મેચ સમયે બંને વચ્ચે મુલાકાત થઈ હતી. આઈપીએલ ક્રિકેટર અભિષેક શર્માનું નિવેદન હજી બાકી છે. આઝમ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. આઝમ, જણાવશો, ત્રણ દિવસ થઈ ગયા છે આપઘાત, પરંતુ હજી સુધી પોલીસ કોઈ નક્કર કારણ પણ જાણી શકી નથી. આ કેસમાં અત્યારે અપડેટ શું છે? લાગે છે કે સંપર્ક કપાઈ ગયો છે. ક્રિકેટ મેચ દરમિયાન તેની ક્રિકેટર સાથે મુલાકાત થઈ હતી. હજી જે અભિષેક શર્મા છે તેનું નિવેદન લેવાનું બાકી છે. રણજી ટ્રોફીની મેચ હતી ને જેમાં આ મોડલ અને ક્રિકેટર મળ્યા હતા. મૃતકનો ભાઈ કેનેડાથી આવતા તેના અંતિમ સંસ્કાર કરાયા, પરંતુ ના કોઈ સુસાઇડ not મળી આવી છે કે ના કોઈ કારણ મળી આવ્યું છે. બસ મોબાઈલમાં જે મેસેજીસ અને કોલ ડિટેલ્સ છે તેના આધારે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે, પરંતુ હજી સુધી અભિષેક શર્મા જે ક્રિકેટર છે તેમનું નિવેદન લેવામાં નથી આવ્યું.